બગાસું ખાતા પતાસું મળ્યું, આવું જ કંઈક બન્યું ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં, જ્યાં ગીર સોમનાથ પુરવઠા વિભાગે બાતમીના આધારે ગેરકાયદેસર અનાજના ગોડાઉનમાં રેડ કરતા અનાજની સાથે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદ સ્થાનિક પોલીસ પર સવાલો પણ ઊભા થયા છે. જિલ્લા પુરવઠા વિભાગે બાતમીના આધારે ગેરકાયદેસર અનાજના ગોડાઉનમાં રેડ કરતા અનાજની સાથે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેના આધારે કલેક્ટર દ્વારા પુરવઠા અધિકારી, એસડીએમ, ઉના મામલતદાર સહિતના કાફલાને ઉના અંજર રોડ પર આવેલા એક ગોડાઉન પર રેડ કરવા આદેશ આપ્યા હતા. તમામ અધિકારીઓ ચાલુ વરસાદમાં પહોંચી તાળું તોડી ગોડાઉનમાં પ્રવેશ કર્યો હતો, જેમાંથી પહેલા ગેરકાયદેસર અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ચોખાના કટ્ટા, બાલશક્તિના પેકેટ સહિતનો શંકાસ્પદ અનાજનો જથ્થો મળતા જ પોલીસને હાથે લાગ્યો હતો. જોકે હદ તો ત્યારે થઈ કે જ્યારે કલેક્ટરે બનાવેલી સંયુક્ત ટીમ અનાજના ગોડાઉનની બાજુમાં અન્ય ઓરડામાં તાળા તોડી અંદર પ્રવેશી, જ્યાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા અને અધિકારીઓ પણ ચોંકી ગયા હતા, કારણ કે પહેલી કહેવત છે કે બગાસું ખાતા પતાસું મળ્યું. બસ આવું જ કંઈક બન્યું ઉનાના નગરપાલિકા હદ વિસ્તારના એક ગોડાઉનમાં. હાજર અધિકારીઓએ જ્યારે ઓરડામાં રહેલા ભરેલા કોથળા ચેક કરતા તો તેમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
આજરોજ અમને એક બાતમી મળેલ કે ઉના દેલવાડા રોડ ઉપર આવેલ જે ચાર થાંભલા પાસેની જે શાક માર્કેટ છે તેની નજીક નગરપાલિકાના ટાંકા પાસે સર્વે નંબર પાંચસો એકાણુંમાં એક ગોડાઉન આવેલું છે, તેમાં શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ અર્થે મોકલેલ. તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તાળું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં, ચોખા, બાજરીના કુલ એકસો ને ચોરાણું કટ્ટા, એક કટ્ટામાં સાઠ કિલો માલ હોય એવા ચોરાણું કટ્ટા, એકસો ને ચોરાણું કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિ ના પેકેટ આવે છે આઈસીડીએસના, એના સત્તર પેકેટ મળી આવેલ. આ તમામ જથ્થાની કિંમત ચાર લાખ ચોત્રીસ હજાર જેવી થવા થાય છે. ગોડાઉનના ઉપરના ભાગે તપાસ કરતાં તાળું તોડતા તેની અંદર રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની એકસો એંસી એમએલની તેરસો ને ત્રેપન બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ મળી આવે. આ જથ્થો જે છે એ આનું પોઝિશન જે છે એ ગોડાઉનનું એ યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી, રહેવાસી ખાંભા, અમરેલીનું હોવાનું માલુમ પડે. અને આ જે ઇંગ્લિશ દારૂનો જથ્થો છે એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકતાલીસ નીચે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા આગળની તપાસ કરવા માટે ઉનાના જે પીઆઈ છે તેને સોંપી દેવામાં આવેલ છે.